જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રીના ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. આજે આપણે આ વિડીયોમાં વ્રત, વિધિ, પૂજા, ધ્યાન મંત્ર, કથા અને તેના મહિમાનું શ્રવણ કરીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. નવરાત્રીના ચોથા દિવસે દેવી શક્તિના કુષ્માંડા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સૃષ્ટિની રચના નહોતી થઈ ત્યારે એ સમયે ચારે બાજુ અંધકાર હતો, ત્યારે દેવીના આ સ્વરૂપ દ્વારા બ્રહ્માંડનો જન્મ થયો હતો. દેવી કુષ્માંડા અષ્ટભુજાધારી છે. કુષ્માંડા માતાને અષ્ટભુજા દેવીના નામથી પણ ઓળખાય છે. આ દેવી ભક્તોના કષ્ટ, રોગ, શોક અને સંતાપોનો નાશ કરે છે. કુષ્માંડા દેવીનો મંત્ર: યા દેવી સર્વભૂતેષુ માં કુષ્માંડા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માતા કુષ્માંડાનો ધ્યાન મંત્ર: વંદે વાંછિત કામાર્થે ચંદ્રાર્ધકૃત શેખરામ, સિંહરૂઢા અષ્ટભુજા કુષ્માંડા યશસ્વિનીમ, ભાસ્વર ભાનુ નિભામ અનાહત સ્થિતામ ચતુર્થ દુર્ગા ત્રિનેત્રામ, કમંડલુ ચાપ બાણ પદમ સુધા કલશ ચક્ર ગદા જપવટી ધરામ. કુષ્માંડા માતાનું સ્વરૂપ. કુષ્માંડા એટલે ઘડા. માતાને અર્પણમાં ઘડાનું બલિદાન સૌથી પ્રિય છે, તેથી જ તેમને કુષ્માંડા દેવી પણ કહેવામાં આવે છે. દેવીની આઠ ભુજાઓ છે, તેથી તેને અષ્ટભુજા પણ કહેવામાં આવે છે. તેમના સાત હાથમાં અનુક્રમે કમંડલ, ધનુષ્ય, બાણ, કમળ પુષ્પ, અમૃત ભરેલું કળશ, ચક્ર અને ગદા છે. આઠમા હાથમાં બધી સિદ્ધિઓ અને ભંડોળ આપતી જપમાળા છે. દેવીનું વાહન સિંહ છે અને તેને કુંભારનું બલિદાન ગમે છે. સંસ્કૃતમાં કુંભાડાને કુષ્માંડા કહે છે, આથી દેવીને કુષ્માંડા કહેવામાં આવે છે. દેવી કુષ્માંડાની પૂજા કેવી રીતે કરવી? દેવીનો વાસ વિશ્વમાં સૂર્યમંડળની અંદર રહેલ છે. સૂર્યલોકમાં રહેવાની શક્તિ ફક્ત તેમાં જ છે, તેથી જ તેમના શરીરનું તેજ સૂર્ય જેવું તેજ છે. દસ દિશાઓ પોતાના તેજથી પ્રકાશિત છે. તેમનું તેજ બ્રહ્માંડના તમામ પદાર્થો અને જીવોમાં વ્યાપ્ત રહેલ છે. આ દિવસે માલપુઆનો પ્રસાદ દેવીને અર્પણ કરવામાં આવે છે અને તે પછી કોઈ બ્રાહ્મણને આપવામાં આવે તો આ અનોખા દાનથી તમામ પ્રકારના અવરોધો દૂર થાય છે એવું માનવામાં આવે છે. માતાની પૂજા કરવાથી વ્યક્તિને રોગોથી મુક્તિ મળે છે. માણસ પોતાના જીવનની પરેશાનીઓથી દૂર થઈને સુખ અને સમૃદ્ધિ તરફ આગળ વધે છે. સેવા અને ભક્તિથી દેવી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. જે સાચા હૃદયથી પૂજા કરે છે તે પરમ પદને સરળતાથી પ્રાપ્ત કરી લે છે.
દેવી કુષ્માંડાની પૂજાનું મહત્વ. દેવી કુષ્માંડા રોગ અને કષ્ટ દૂર કરે છે અને સ્વાસ્થ્યનું વરદાન આપે છે. માતાની ઉપાસનાથી જીવન, કીર્તિ અને શક્તિ પણ મળે છે. ગૃહસ્થ જીવનમાં રહેતા લોકોએ કુષ્માંડા દેવીની પૂજા કરવી જોઈએ. માતાની પૂજા કરવાથી સંતાનનું વરદાન અને વૈવાહિક સુખ પણ મળે છે. માં કુષ્માંડાની પૂજા કરવાથી તમામ પ્રકારના કષ્ટોનો અંત આવે છે. દેવી કુષ્માંડા પણ સૂર્ય અને દિશાને ઉર્જા પ્રદાન કરવાનું કામ કરે છે. જેમની કુંડળીમાં સૂર્ય નબળો છે તેમણે કુષ્માંડાની વ્યવસ્થિત પૂજા કરવી જોઈએ. માતા કુષ્માંડાની કથા. એવું કહેવામાં આવે છે કે જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું ત્યારે દેવીએ બ્રહ્માંડની રચના કરી હતી. આ જ સૃષ્ટિની આદિ સ્વરૂપા આદિ શક્તિ છે. એમનો નિવાસ સૂર્યમંડળની અંદરના લોકમાં છે. ત્યાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ માત્ર તેમનામાં જ છે. તેમના શરીરની કાંતિ અને પ્રભા પણ સૂર્યની સમાન છે. માતા કુષ્માંડાની ઉપાસનાથી ભક્તોના સમસ્ત રોગ શોક મટી જાય છે. તેમની ભક્તિથી આયુ, યશ, બળ અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. માતા કુષ્માંડા અલ્પ સેવા અને ભક્તિથી પ્રસન્ન થાય છે. માતા કુષ્માંડાનું વાહન સિંહ છે. નવરાત્રીના ચોથા દિવસે કુષ્માંડા દેવીના સ્વરૂપની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે માતા કુષ્માંડાની ઉપાસનાથી આયુ, યશ, બળ અને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે. દેવી કુષ્માંડા અને તેમની આઠ ભુજાઓ આપણને કર્મયોગી જીવન અપનાવીને તેજ અર્જિત કરવાની પ્રેરણા આપે છે. તેમની મધુર મુસ્કાન આપણી જીવન શક્તિનું સંવર્ધન કરતા હસતા હસતા મુશ્કેલીઓનો સામનો કરીને સફળતા મેળવવાની પ્રેરણા આપે છે. જય માતાજી, જય માતા કુષ્માંડા.